સુરતના નાનપુરા તાપી નદીમાં ડક્કા ઓવારા પાસે બાળકોના ઝઘડાની પટાવટ કરવા ગયેલા સાવકા પિતાને પાડોશમાં રહેતા યુવકે ચપ્પુના ઉપરા છાપરીના ઘા મારી રહીસી નાખ્યો હતો. અઠવા લાઇન્સ પોલીસે હત્યા કરનાર પાડોશી યુવકની ધરપકડ કરી છે. સુરતના અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નાનપુરા તાપી નદીના કિનારે આવેલી ઝૂંપડપટ્ટીમાં રહેતા ઓગણીસ વર્ષીય અંકિત કિશોર વડવીએ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં તેમના પાડોશમાં રહેતા વિશાલ ઉર્ફે કાંચો રાજુભાઈ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યા મુજબ અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ અંકિતના મોટા પપ્પાના છોકરો નિલેશ ઉર્ફે નીલુ અશોક વડવી સાથે મજૂરી કામ કરી તાપી નદીના બ્રિજ નીચે ચા પીવા ગયો હતો, ત્યારે નિલેશની પત્નીએ આવી બાળકો સાથે થયેલા ઝઘડા બાબતે પાડોશમાં રહેતો વિશાલ ગાળાગાળી કરતો હોવાનું જણાવ્યું હતું. જેથી નિલેશ ઉર્ફે નીલુ વડવીના પાડોશમાં રહેતા વિશાલ ઉર્ફે કાંચાને સમજાવવા ગયો હતો, જે દરમિયાન ત્યાં નિલેશ બાળકોના ઝઘડાની પટાવટ માટેની વાત વિશાલની પત્ની સાથે કરતો હતો. જે વાતચીત દરમિયાન નિલેશ ઉર્ફે નીલુ વડવી કંઈક પણ સમજે એ પહેલા વિશાલ કાંચા ઘરમાંથી ચપ્પુ લઈ આવી નિલેશ પર હુમલો કરી દીધો હતો. વિશાલ ઉર્ફે કાંચાએ ચપ્પુ વડે નિલેશ પર ઉપર ઉપરા છાપરીના દસ ઘા કરી પતાવી દીધો હતો. અઠવા પોલીસે વિશાલ ઉર્ફે કાંચા વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી દીધી છે. Bureau report, S twenty four news, Surat.